કોટડાથી ગાડી લઈને એક્સેસ લઈને આવ્યા અને અહીંથી ફોર વ્હીલમાં.
એક્સેસ લઈને તમારે કપડાં કેમ પહેર્યા સેમ?
મારે હતા તમે પહેર્યા.
સમજો મેં આ પહેલા કે ફોર વ્હીલ લઈને આવવાના મારે આવું તારા કરો ને.
મારે હતા જ મારે. હા,
તો અમારા લોકોને જવાનું છે દ્વારકા. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
તૈયાર થઈ ગઈ છું, દ્વારકા પગી જશે.
હમ
જય Dwarikadhish.
એવું છે.
પ્રસાદી લીધી, પ્રસાદ લઈ લીધી.
અત્યારે દિન પર લીધી
હા, કેમ કે ઓલા ભાઈ હતા કે અમારા ગરીબ માણસ છો પાસેથી લઈ લે, મેં લઈ.
તે તમે ધજાના દર્શન કરી લો ખાલી.
હા,
જો જય Dwarikadhish.
હા, મારા કલેજા કાળે કાળે ભેનો ધોળો ધોળો દહીં.
ઓ મોરી પીસ હું તો પાછો Video શૂટ. હેલો મિત્રો, કેમ છો બધા? મજા મજા અને મજામાં તો છો? તો સ્વાગત છે આજના નવા બ્લોગમાં. અને બ્લોગની શરૂઆત કરતાં પહેલાં જય મા મંગલ, જય મા મેલડી. અને અત્યારે શું કહેવાય, અમે રાજકોટ આવેલા છીએ અને વાગી ગયા છે અત્યારમાં અગિયારથી બાર. અને Video અમે ઘરે નહોતો ઉતાર્યો. અહીંયા અમલ તૈયાર થઈને બીજું હે
જાગીને આવી, જાગીને આવી તમને બોલાવા ચા પીવા.
Video આપણે બહુ મોડો ચાલુ કરવા.
હા, એમાં ટાઈમ નહોતો ને એટલે, પણ ગમે ત્યારે શરૂ કર્યો.
કેમ ને અત્યારે આપણે કાંસી એમને ખબર છે આપણે કાંસી આપણે
અત્યારે અમે આવ્યા છીએ રાજકોટ, કેમ કે રાજકોટ આવ્યા તો Video બનાવવાનો હતો, પણ મોડું થઈ ગયું એટલે પછી કાંઈ બનાવ્યો નહીં.
હમ એવું છે.
હમ હા, ચાર્જિંગ નહોતું, પ્લસમાં પ્લસમાં ચાર્જિંગ નહોતું.
ચાર્જિંગનું તેમ બોલ. મેડમે મૂક્યો નહોતો ફોન, તો અમારે ઘરેથી જ Video શૂટ કરવાનો હતો, પણ એમાં શું કહેવાય ચાર્જિંગમાં ફોન નહોતો મૂક્યો. અને એમાં એવું હતું, અમે ત્રણ બે ત્રણ વાગે નીકળ્યા હતા કે એટલે Video શૂટ કરવાનો ટાઈમ નહોતો. અને થોડીક વાર વરસાદ પણ આવ્યો હતો એટલા માટે Video નહોતો ઉતાર્યો અને ચાર્જિંગ પણ નહોતું. તો એ બાને મેં કીધું હવે ત્યાં જઈને Video ઉતારશું. તો અહીંયા વાગી જાય આવ્યા ને તો થાકી જાય, પછી ઘડીક સુઈ ગયા. અત્યારે જોયું ને તો અગિયાર બાર વાગી જાય. મેં અત્યારે Video શરૂ કરી નાખી. અને હેમલ પેલું હુઈને અત્યારમાં આવી જશે હવે.
આવીશું, હજી મારે નાવાનું છે બાકી છે, તો હું તમને બોલાવી.
હમ હમ અહીંથી કોણ કોણ કોને કોને જવાના?
અહીંથી જવાનું છે આપણે પાંચ જણા.
તો અહીંયા અમારે જવાનું તો કોલેડાથી જ, પણ અહીંથી ફ્રેન્ડ હતા કે આવવા નતા, તો મેં કીધું ચાલો એ એ બને એને પણ આવી જાય ને અમે રાજકોટ પણ
અમે કોટડાથી ગાડી લઈને એક્સેસ લઈને આવ્યા અને અહીંથી ફોર વ્હીલમાં.
એક્સેસ લઈને હેમલીએ કરી મેં નહીં એને કરી હતી, હેમલે કરી હતી, હેમલીએ કરી એમની.
હા, એમ કીધું અત્યારમાં.
તો કાંઈ નહીં, ચાલો અત્યારમાં શું કહેવાય નાહી ધોઈને તૈયાર થઈ જાય ને અમારે જવાનું છે ફરવા. અને કન્ટિન્યુ બ્લોગમાં રહેજો ને Video કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો અને વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો ચાલો હવે જઈએ.
અને આપણે અને આપણે ક્યાં જઈએ એ આપણે આગળ વ્લોગમાં બતાવીશું.
હા
ત્યાં સુધી મળીએ હવે આપણે, ત્યાં સુધી બાય બાય.
હમ તો ચાલો જઈએ. ચલો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને કપડાં પણ બદલાવી નાખ્યા છે અને સફેદ કપડાં પહેરી લીધા છે. અને અમારે જવાનું છે ક્યાંય તમને કોઈને જ ખબર નથી. અને અત્યારે વાગી ગયા છે રાતના એકથી દોઢ બે વાગી ગયા છે અત્યારે. અને અમારે રાતે જવાનું છે, કેમ કે અહીંથી આવવું પડી જાય કેટલું છે, અહીંથી બસો ઉપર થાય છે, એટલા માટે રાતે અમે જઈએ તો સવારે ત્યાં પહોંચી જાય. અને શું કહેવાય હેમલ નીચે નાવા ગયેલી છે ને આપણે મેં કીધું કાંઈ નહીં ચાલો અત્યારે થોડો થોડોક ટાઈમ મળ્યો તો થોડોક Video શરૂ કરી નાખીએ. તો વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અને શું હેમલ હવે નાવા ગઈ છે તો હેમલ આવે એ આપણને તમને બધાને કહેશે કે અમારે ક્યાં જવાનું છે, તો ક્યાં ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી શું કહેવાય કે હેમલ તૈયાર થઈને આવી ગઈ જાય મેડમ.
માથું વાળવાનું બાકી છે, માથું બાકી છે, વાર લાગશે થોડીક.
હે એ વધારે થાય. કેટલી વાર લાગે તે મારે કપડાં કેમ પહેરે સેમ?
થોડીક થોડીક. મારે હતા તમે પહેર્યા.
સમજો, મેં આ પહેલા કે સફેદ મેડમ ભાઈ પહેરીને મેં એવા એના કંઈ કીધું ને ત્યારે કહેવાય એવું એવું હે કાંઈ તાર થાય આમ બેઠેલા તા કેરા છે અને મેડમ તો તાર થઈને બેઠા છે, કાંઈ બોલતા નથી.
મને ના ખબર, મને નથી ખબર ત્યાં જવાનું છે. તો તાર તો તાર તો થવું પડે ને,
હમ જાનમાં જવાના કા તો
જાનમાં નહીં જવાનું. મને ના ખબર ત્યાં.
તો હજી કાંઈ કીધું નથી ક્યાં જવાનું, તો Video મારે બન્યા રહેજો અને આપણે ત્યાં જઈને તમને સરપ્રાઈઝ આપીશું. હા, પાવડર બાવડર લગાડી લઈ, મેકઅપ બેકઅપ કરી લઈ.
હમ મેકઅપ તો કરવો પડે તો દરેક ધોળા લાગી, નકર તો કાળા લાગી.
એવું હે, લાલી વાલી કરવું છે, લાલી લેવું
તો હે એ તાર ન હોય ફોનમાં પછી નકર વી જાય ખવાય જાય અડધી.
એવું હે, કાંઈ વાંધો નહીં.
તો
ગાડી ઉપર આવી ગયા છે ને એમાં પણ તારથી ઊભી રહી ગઈ.
હાલો હવે આપણે બેસી જઈએ.
એવું હે, તો તમારે સીટ ઉપર બેસા બેસા હું ફોર વ્હીલર લઈને આવવાના, મારે આવું તારા કરો ને તો કાંઈ નહીં, ચાલો જઈએ હવે.
તો હમ મારા કારણ મારે. હા, તમે બધાને પુગાઈ દો.
શું કે અમે નાસ્તો કરીને આવ્યા ને ગાડીને થોડું ખવડાવતો હોય તો એટલે ગાડીમાં શું કહેવાય ગેસ પુરાવાનું શરૂ કરી નાખ્યું હે. હવે જવાનું છે અમારે ફરવા, એટલા માટે શું કહેવાય કે ગાડી થોડી વાર ઊભી રાખી દીધી ને ગાડીમાં Video નહોતો ઉતાર્યો. થોડી વાર ચા પી લઈ કે આપણે ચા પીવા એવા છે. મેડમ તો આમ ઊંઘ લઈને થાકી જશે એટલે કહેવાય ને.
હા, શું કહો? હા, નહીં હાથ કરું.
હા, ચા પીવો ને તારે ચા પીવો ને કેમ ઘણી પેલા પાપી સાલ મજાન બધું શું
હા, એ બધું છે, ઊંઘ આવે અત્યારે.
એવું હે, એને તો ઊંઘ આવવા મળી.
હા,
બોલો, આપણે ચા પી લેવાનું થાય છે, બીજું કાંઈ નહીં. ચા પીજો ભાઈ, પીવા માટે બેસી ગયા છે. અને જો આમ અમારો પહેલી વાર ચા પીએ છે. હવે ચા પીવાનું તારે તો કેમ
મારે તો ગાંઠિયા ખાવાના છે, સારું છે, મને ન ભાવે.
એમ કરીને ખાઈ લે. હા, છાન ગાંઠિયા પછી ભાઈ પછી એમ કે મને ખાલી ખાવાનું નથી, ખાલી હું તો ખાલી ગાંઠિયા જ ભાવે એમ ચા પી લે. ઊંઘ એટલી ભરી કે વાત કરો આમ
ઊંઘ આવે ને અડધી રાતના આવ્યા.
એવું છે.
હમ ત્યાં ત્યાં ના મને ના ખબર.
કાં જવાને કી તો દેવા, કાં જવાને એમ કઈ તો દેવા, દ્વારકા જવાના આપણે કે કે ખબર નહીં. તો અમારા લોકોને જવાનું છે દ્વારકા. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો અને આપણે જવાનું છે દ્વારકા.
બોલો.
શું કહેવાય કે ચા પાણી પીને લઈને નીકળી ગયા, પાછી ગાડી લઈને નીકળી ગયા છે જો. અને હેમલ પણ જાય બેસી ગઈ છે. કાં છે માણસો એટલે આમ ટાઈટ ભાઈ ગઈ એટલો.
આયા આયા આયા.
તો કાંઈ નહીં, ચાલો મળીએ દ્વારકા જઈને પાછા મળીશું હવે. ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો. તો ફાઇનલી શું કહેવાય સવાર પડી ગયું છે ને દ્વારકા ખાલી કેટલું છ થી સાત કિલોમીટર આગળ છે હવે. અને જો આપણે પહોંચવામાં છે દ્વારકા. હેમલ ક્યાં છે? મેડમ તો અહીંયા દેખાતી નથી હરખી.
જાગી જાગું છું.
હે, કેમ જાગી છે? જાગી છે એમ કે જાગી છે એમ કે
હે હા,
તો પેલા તો શું કહેવાય કે દ્વારકા થોડુંક થોડુંક જ દૂર હતું, તો સાઈડમાં એક હોટલ આવી હતી કે તો જ્યાં નાસ્તો બાસ્તો કરી લઈ, ચા પાણી પણ પી લઈ.
હા,
તો મેડમ હે કે તાર થવાનું બાકી હે,
બહુ ભૂખ લાગી છે. તાર થવાનું બાકી છે, મતલબ એમ નથી, પણ આ તો આપણે હજી તો પછી હોય ને આપણે ફોર વ્હીલમાં.
પીસન મિશન કેમ નહીં એવું છે. તો કાંઈ નહીં, ચાલો થોડો થોડો ઘણો નાસ્તો કરી લઈએ, પછી પાછા દ્વારકા જઈને મળીએ. તો ફાઇનલી શું કહેવાય કે અમે દ્વારકા પહોંચી ગયા છે અને હેમલ તૈયાર થઈને ઊભી રહી છે.
હું પણ તૈયાર થઈ ગઈ છું.
હમ
દ્વારકા પગી જશે. જય Dwarikadhish.
એવું છે.
Dwarikadhish શું કહેવાય કે કાનુડાનો હુકમ છે ને અમે દ્વારકા પગી ગયા.
તો સામે દેખાય ત્યાં મંદિર છે, અહીંયા ત્યાં અમારે દર્શન કરવા જવાનું છે.
પેલો નથી લેવાનો,
તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો ને. ચાલો આપણે જઈએ છીએ દર્શન કરવા. શું કહેવાય કે અમે મંદિર જવા માટે નીકળી ગયા છીએ અને હેમલ પણ તૈયાર થઈ ગઈ છે. હા, એવું છે.
ક્યાં નહીં થઈ ગઈ.
બે કલાક તો મેકઅપ કરતા કરી હા લગાડી ઘણી બધી.
હા હા, આટલો હા બહુ મેકઅપ કર્યો.
એવું છે. ચાલો જઈએ તો મંદિરે. તો હવે ત્યાં સુધી
અમે જો રક્ષામાં બેસી ગયા.
આ રિક્ષા થોડી કંઈક બીજું કંઈક છે, તો રિક્ષા નથી હવે.
હા, રિક્ષા છે, બીજું કઈ નથી. રિક્ષા છે, બીજું કઈ નથી. ગાડી છે.
સારું છે હવે યાર.
હા,
દ્વારકા પહોંચી ગયા અને મંદિર પણ થોડું દૂર છે ને આ ઊંટ ને એવું બધું આવેલું હતું. હેમલ કે મારે ઊંટ ઉપર બેસવું છે.
એમાં તમારે જો પ્રસાદી લીધી, પ્રસાદ લઈ લીધી.
હા, હું લીધું અત્યારે દિન પરથી લીધી
હા, કેમ કે ઓલા ભાઈ હતા કે અમારા ગરીબ માણસ પાસેથી લઈ લે, મેં લઈ લીધી.
એવું છે. તો કાંઈ નહીં, ચાલો દર્શન કરવા જઈએ ને સામે જો મંદિર દેખાય.
જો અમે બધા દર્શન કરી લેજો અહીંથી. ત્યાં તો અલાઉડ હોય કે ન હોય દર્શન કરવાનું, એવું છે.
ત્યાં તો ફોન અંદર મૂકીને જવાનું એવું હોય, એવું તો બધું હોય જ ને.
તો અહીંથી દ્વારકાધીશના દર્શન કરી લેજો અને કોણ કોણ આવી ગયું તે કોમેન્ટમાં કહી દેજો. અત્યારે મને ભૂલાઈ ગયું કે ન ભૂલાઈ ગયું તો કહી દેજો,
હમ દ્વારકા કોણ કોણ એ બધા પણ કહી દેજો.
કહી દેજો.
અને સામે જો અહીંયા આવું કંઈક છે,
ગોમતી ઘાટ છે એવું બધું, એવું બધું એવું કઈ કહે છે બધા મસ્ત.
એવું છે ને, શું કહેવાય,
ગોમતી ઘાટ ને બધું ઘણા સ્થળો આવે.
Video પાછો બહુ મોટો થઈ જાય એટલે આપણે ત્યાં જઈને હવે Video થોડોક શૂટ કરી નાખીશું.
હા, એમ પછી આપણે બધા છે ને.
અહીંથી તમે ધજાના દર્શન કરી લો ખાલી.
હા,
જો જય Dwarikadhish.
જય
ચાલો આપણે ત્યાં જઈએ હવે. કહેવાય કે મંદિરની સામે તો પહોંચી ગયા, પણ જો સામે દેખાય મંદિર, પણ અહીંયા શું કહેવાય ફોન લઈ જવાનું મનાય છે.
અહીંયા જ છે. તો આમ હું તો મંદિર આમ ગોતતી હતી, આમ ગોતતી હતી.
શું કે
મંદિર તો અહીંયા છે, હું આમ ગોતતી હતી, જોયું નથી.
હા શું છે, ફોન લઈ જવાનું મનાય છે. તો Video આપણે અહીંયા બહાર આવીને ઉતારતો ને પાછો.
હા હા,
તો શું કહેવાય અંદર ફોન લઈ જવાનું તો મનાય છે, તો શું કહેવાય અંદર લઈ જશું નહીં અને ફોન જમા કરી નાખશું. અહીંયા આપણે જમા કરવાનો છે ફોન. તો કાંઈ નહીં, ચાલો દર્શન કરીને પાછા મળીએ. દર્શન કરીને અમે આવતા રહ્યા અને શું કહેવાય ભાઈબંધ મળ્યો તો એક, તો ફોન ને એવું રાખ્યું હતું અમારું.
એને અમે હા બધું ફોન ને એવું મૂકી દીધું હતું લોકઅપમાં, અને અમે ડાયરેક્ટ પગે લગાવવા એમને અમારે કે લાઈનમાં ઊભું નતું રહેવું.
હે દર્શન કરવા જા પગે લગાવવા એમ નહીં,
હા, એ દર્શન કરવા ગયા ને તો લાઈનમાં નતું ઊભું રહેવું પડ્યું.
અત્યારે જાય ઓલા બીજા મંદિરે. હા
હા, બીજું મંદિર છે આ બાજુ જાય છે. તો હાલો હવે બધા આપણે જઈએ.
ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
બન્યા રહેજો.
ચાલો હવે જઈએ અને વિડીયોમાં નવા હોય તો
જઈએ. લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઈબ કરી દેજો, સબસ્ક્રાઈબ એમ બોલો.
હા
ચાલો જઈએ તો દૂધનો હવે Video બનાવે છે કે એને ભાઈ પાસે આવી ગયા છે પાછા નહીં ભાઈ જો છે અત્યારે.
કાલે કાલે ભેનો ધોળો ધોળો દહીં.
હા જા આવી ભાઈ, તો તારે પીવાનું છે કે?
હા, મારે પીવાનું.
હે તો જા. હેમલ હેમલ શું કહેવાય દહીં દહીં પીવા જાય છે. જા ભાઈ પાસે જાય છે અત્યારે, જો હેમલ પીવે છે.
બોલો તો ખરા.
હા, મારા કલેજા કાળે કાળે ભેનો ધોળો ધોળો દહીં બ્લેક વેરે વેરે નાઈસ બટર my life.
ઓહો,
પાંચ કિલો મોકલાવો મારા કાળજાના કલેજા.
દર્શન કરીને આવતા રહ્યા અને બહાર આવ્યા ને તો ગોમતી ઘાટે આવ્યા ને તો પાણી દરિયો ભરાઈ ગયો આખો. કેટલું પાણી છે આ બધું પાણી પણ ઘોંઘાટ મારે છે. હેમલ તો ફોનમાંથી ઉસી આવતી નથી.
મારા બેન નો ફોન આવ્યો તે વાત કરું તો જવાનું છે આપણે ઉપર મંદિર દેખાય ને આખું અહીંયા.
એવું છે. તો હવે ક્યાં જવાનું આપણે? અહીંયા જવાનું ઉપર ને આ મંદિર દેખાય ને, તો માથે મંદિર દેખાય ને Video બનાવવાનો હતો, એ બાને અમે રીલ્સ બનાવી નાખી.
હા હા
તો ત્યાં માથે જઈએ હવે. તો કાંઈ નહીં, ચાલો Video બની આપણે જઈએ હવે.
હા
ચાલો, શું કહેવાય, દ્વારકા જઈને વ્યવહાર અત્યારે આવી ગયા છે બેટ દ્વારકા.
ચાલો
ને બેટ દ્વારકા નજર જોઈ શકો છો જો તમે અત્યારે સામે ના દેખાય તો નજીક જઈને તમને બતાવીશું ત્યાં નજારો કેવો છે. શું કહેવાય કે મસ્ત મજાનું લોકેશન હતું ને, તો અહીંયા મેં કીધું ગાડી થોડી વાર ઊભી રાખી દઈ અને મેં ટી શર્ટ પર સેલ કરી નાખીને પછી આપણે Video પાછો બનાવીએ. અને જો કેટલો મસ્ત મજાનું લોકેશન છે, તમે જેટલા અહીંયા આવે એટલા શું કહેવાય, અમે લોકો જેટલા આવી ગયા હોય એટલે કોમેન્ટ કરી દેજો કે અમે લોકો આવ્યા હતા અહીંયા બ્લોગ ઉતારવા કે Video શૂટ કરવા. હેમલ તો તૈયાર થવા માંડી છે. ના બતાવો, હા મેડમ તૈયાર થાય છે
પાછું તાર થવું કેમ કે લોકેશન મારું ફેવરેટ આવ્યું તો કેટલા સમયથી રાહ જોઈ રહી કે મારે ફોટા પાડવા.
એવું છે. હમ હમ તો કેટલા બધા આમ આવું છે કંઈક નજારો ને અમારે જવાનું છે વાં,
વાહ વાહ.
એટલે અહીંયા એમ દેખાતું નથી. તો કાંઈ નહીં, શું કહે, થોડી વાર એની પાછા મળીએ. આપણે કપડાં ચેન્જ કરી નાખ્યા છે અને ઓલું ટી શર્ટ શું કે મેલું થયું કે એટલા માટે બદલાઈ નાખ્યું ને હેમલ પાછી ખીજાણી કે ટી શર્ટ બદલાઈ નાખો પાછું, નહીં તો છે કે ટી શર્ટ ધોળું છે રેડી થઈ જાય, બધું પાછું ધોળું જ પહેર્યું. મેડમ કે ધોળું પહેરી લો પાછું, બીજું ટી શર્ટ છીનવડી. હા
હા હા જો ગાડી વાળા ભાઈ કે આ બધું રહે.
એવું છે. હે હવે દરવાજો દેવાનું કહી દીધો, બીજું હું આપણે જવાનું એ Video ઉતારવા, રીલ શૂટ કરવાની છે. મેડમ તો તૈયાર થઈ જશે કા?
હા
તો રીલ શૂટ કરવાની કરી દઉં એમ કે શૂટ કરવું એમ કે?
હા હા હા
તો મેડમ એમ કહે છે અમારે રીલ શૂટ કરવા આવી છે, તો મેં કીધું હાલો જાય. અને એને રીલ તો શું કે એ પહેલાં ગોતી લીધી ઇન્સ્ટાગ્રામમાં કે આપણે આજ રીલ ઉતારવાની છે એમ. હા એવું છે ને?
હા હા
હા હા, આને કપડાં બદલાવાના હતા પણ શું કહેવાય કે બદલાવે કે નહીં કે ચેન્જ કરે એવું કાંઈ છે નહીં સુવિધા એવી છે, પણ બીજા બીજી જગ્યાએ છે તો ત્યાં જઈને કપડાં ચેન્જ પાછા કરીશું.
અહીંયા કઈ સુવિધા નથી.
કા એવું છે ને?
હા હા હાલ છે ને.
આ બ્લોગ કેવડો મોટો થાય ખબર હે? બહુ મોટો થઈ જાય. હું આ હાલશે તો ખરો જ ને. કાંઈ નહીં, ચાલો તો થોડી વાર પાછા મળીએ આપણે, બીજા થોડીક રીલ ઉતારીને પછી પાછા મળીએ. હા તો Video વાળા બધા એમ કહેતા કે આ એકલો જ બોલે, બીજું કોઈ બોલતું નથી તારે.
હા ના ના હું બોલું છું કેમ કે જો મારું ફેવરેટ લોકેશન હતું, કેટલા સમયથી રાહ જોતી હતી કે મેં કીધું અહીંયા ફોટા પાડવા આવ્યા.
અહીંયા તો અહીંયા.
હા, તો હું આવી ગઈ છું ના ફોટા પાડવા, કેમ કે મારું સપનું હતું કે હું એક દિવસ સમય દ્વારકા આવું, તો મારું સપનું પૂરું થયું છે આજે.
હમ હમ કહી દીધા. હવે ક્યાં જવાનું?
હવે જઈ છે અહીંયા.
હવે ક્યાં જવાનું સપનું વધારે
હવે મારે ક્યાંય જવાનું સપનું નહીં, સીધું મારે કચ્છના રણમાં જવાનું છે.
ક્યાં કે છે? તો કચ્છના રણમાં આપણે જવાનું છે, શું કહેવાય, દિવાળીમાં. કા ચાલો તો ત્યાં સુધી બાય બાય.
હા
હવે થોડી વાર પાછા મળશું બેટ દ્વારકા જઈને.
હા,
આ બેટ દ્વારકા છે એમ.
એટલે આ મંદિર છે.
હા એમ મંદિર. કાંઈ નહીં, ચાલો. ફાઇનલી શું કહેવાય, દર્શન પણ કરી લીધા છે ને હવે પાછા રિટર્ન ગાડી લઈને ભાગ્યા છીએ. અને શું કહેવાય, જો પાછું આમને મોરી પીસ તો પાછો Video શૂટ કરી નાખ્યો મેં. હેમલ તો અહીંયા દર્શન કરી
મને યાદ આવી ગયું મોર બીચ થી વાસા Video શૂટ કરવાનો.
એવું હે દેખાતી નહીં,
દેખાવ દેખાવ.
દેખાણ એમ કહેવાય.
હા,
તો કાંઈ નહીં, ચાલો જઈશું હવે મહાદેવનું મંદિર ત્યાં જવાનું છે હવે. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો.
આ Video અહીંયા સુધી, આ Video અહીંયા સુધી જ છે.
હે ના ના, બધું પેક કરી નાખી એટલે બે પીસા છે.